દોસ્તો, જેનું કોઈ નથી ને એના khajurbhai છે. કદાચ એવું કહેવામાં આવે તો પણ ખોટું નથી. નિરાધારનો આધાર બનેલા ગુજરાતના સોનુ સૂદ કહી શકાય એવા ખજૂરભાઈની વાત આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. ગુજરાતના ગરીબોના મસીહા ગણાતા નીતિન જાની ઉર્ફે khajurbhai માટે લોકોની લાઈનો લાગે છે. દરેક ગુજરાતી સલામ કરીને કહે છે કે ભગવાન તને અમીરોનો અમીર બનાવે, અને એ બીજા હાથે એક હાથે લે છે અને એક હાથે આપી દે છે. આ ખજૂરભાઈની વાત કરવી છે. એક સમયે કોમેડી કરીને રૂપિયા કમાતો નીતિન જાની આજે ગરીબો માટે આશાનું કિરણ બન્યો છે. નીતિન જાનીની એ khajurbhai બનવાની સફર પણ એટલી સરળ નથી દોસ્તો, ખૂબ કઠિન રહી છે. તોકતે વાવાઝોડા પછીના એ સમયગાળા દરમિયાન એમણે સરકાર નહોતી પહોંચી ત્યાં khajurbhai પહોંચી ગયા હતા. જ્યારે દોસ્તો, આ khajurbhai માટે વિડીયોને એક લાઇક કરી દેજો અને આજના વિડીયોમાં આપણે આ દાનવીર ખજૂરભાઈની વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને દરેક ગ્રુપમાં શેર કરી દેજો. આજકાલ સોશિયલ મીડિયામાં khajurbhai ચર્ચામાં છે. ગુજરાતી કલાકાર khajurbhai એટલે નીતિન જાનીના સેવા કાર્યોની લોકો ખૂબ પ્રશંસા કરે છે અને સૌરાષ્ટ્રમાં વાવાઝોડાએ મચાવેલી એ તબાહી બાદ નીતિન જાનીએ મોટું સેવા કાર્ય આદર્યું છે. નીતિન જાની એની ટીમ સાથે સૌરાષ્ટ્રના ગામડે ગામડે ફરીને લોકોને પોતાની બનતી મદદ કરી રહ્યા છે. પોતાની કોમેડીથી લોકોને પેટ પકડીને હસાવનારે નીતિન જાનીની વ્યક્તિત્વની બીજી બાજુ ઉજાગર થઈ છે. દોસ્તો, લોકો એના કાર્યોને ખોબલે ખોબલે વખાણ કરી રહ્યા છે. તો આવો અમે તમને આજે નીતિન જાનીના એ ઘરની શેર કરાવીએ અને આજે આપણે આ દાનવીર નીતિન જાની એટલે કે ખજૂરભાઈની કેટલી ખાસ વાતો જાણીએ. ગુજરાતી કોમેડીના બાદશાહ khajurbhai એટલે કે નીતિન જાની બારડોલીના સમૃદ્ધ ગણાતા બાબેન ગામમાં રહે છે. નીતિન જાની પરિવાર સાથે બાબેન ગામમાં એક લેક સિટીમાં રહે છે અને એમનો બંગલો ખૂબ મજાનો રહ્યો છે. લેક સિટીમાં ખૂબ જ હાઈફાઈ બંગલામાં નીતિન જાની મોટા ભાઈ અને સાથી કલાકાર તરુણ જાની એમ જ પરિવાર સાથે રહે છે. નીતિન જાનીનું એક ઘર પૂણામાં પણ આવેલું છે, જ્યાં એમના પત્ની રહે છે, જે પૂણામાં IT પ્રોફેશનલની નોકરી કરે છે. નીતિન જાનીએ બારડોલીમાં બીસીએનો અભ્યાસ કરીને માસ્ટર ડિગ્રી માટે પુણેની વાટ પકડી હતી. અહીં નીતિન જાની એમ કહેવાય કે IT professional તરીકે નોકરી કરી હતી અને આ દરમિયાન એને એક્ટિંગમાં રસ જાગ્યો હતો. IT કંપનીમાં નોકરી દરમિયાન વર્ષ બે હજાર બારમાં ટીવી શો બિગ બોસમાં કામ કરવાનો પહેલો ચાન્સ એમને મળ્યો હતો. બિગ બોસમાં કામ કર્યા બાદ સિત્તેર હજારના પગારની નોકરી છોડીને ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં માત્ર બાર હજારના પગારથી એમણે કામ શરૂ કર્યું અને નીતિન જાની શરૂઆતમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ક્રાઉડ મેનેજમેન્ટ, પ્રોડક્શન અને આઈટીનું નામ જોતા હતા. બાદમાં એમણે લેખક તરીકે સ્ક્રિપ્ટ લખવાની શરૂઆત કરી. દોસ્તો, નીતિન જાની બિગ બોસ બાદ ઝલક દિખલાજા, સાવધાન ઇન્ડિયા, ગોટ ટેલેન્ટ અને કેબીસીમાં પણ કામ કરી ચૂક્યા છે. બાદમાં પોતાનું વેન્ચર શરૂ કર્યું અને ગુજરાતી ફિલ્મ આવું જ રહેશે ડિરેક્ટ કરી હતી. પોતાના ડિરેક્ટ કરેલી આ ફિલ્મ ગુજરાતી આવું જ રહેશેનું પ્રમોશન અને માર્કેટિંગ માટે એમણે જીગલી ખજૂરના વિડીયો બનાવવાનું શરૂ કર્યું. હવે દોસ્તો, આ વાત કંઈક રસપ્રદ બનતી જાય છે. આ જીગલી ખજૂરના વિડીયો તો કદાચ તમે જોયા જ હશે. જીગલી ખજૂરના વિડીયોને અંદાજથી વધુ સફળતા મળી છે. લોકોના જબરજસ્ત રિસ્પોન્સ મળતા જ એ નીતિન જાનીએ જીગલી ખજૂરના કોન્સેપ્ટને ચાલુ કરવાનો નિર્ણય લીધો હતો.
એ સમયે ફેસબુક અને યુટ્યુબમાં હજારો નહીં, લાખો નહીં પણ કરોડો લોકો એમના વિડીયો સુધી પહોંચ્યા હતા. ખજૂર જીગલીના વિડીયોએ ધમાકો મચાવી દીધો હતો. જોકે થોડા સમય બાદ ખજૂર જીગલીમાંથી જીગલીનો રોલ કરતા ધવલ ડોમડિયાને પણ તમે ઓળખતા જ હશો. આ ધવલ ડોમડિયાએ નીતિન જાનીથી અલગ થઈ જવાનો નિર્ણય લીધો અને નીતિન જાનીએ બાદમાં પોતાની નવી ટીમ બનાવી વિડીયો બનાવવાનું શરૂ કર્યું હતું. આ નીતિન જાની આ વિશે આપનું શું કહેવું છે? આ નીતિન જાનીની સેવા કાર્ય વિશે આપને જો વિશેષ ખબર હોય તો આપનો મત પણ કોમેન્ટ બોક્સમાં અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિશેષ આ સેવા કાર્યને અનેક લોકો સુધી પહોંચાડજો દોસ્તો. તમારા વોટ્સએપ ગ્રુપમાં, ફેસબુક ગ્રુપમાં અને ઇન્સ્ટાગ્રામ ગ્રુપમાં આ વિડીયોની લિંકને શેર કરી દેજો, જેનાથી આપણે આર્થિક રીતે તો સહયોગ ન કરી શકીએ પણ આવા કામ કરતા એમ કહેવાય કે ગરીબોના મસીહા લોકોને આપણે આધારરૂપ બની શકીએ, એમના પ્રોત્સાહક બની શકીએ. માટે આ વિડીયોને શેર કરજો, આ વિડીયોને લાઇક કરી દેજો અને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલ સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં.